શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ આજે આપણે ભાદરવા શુદ્ધ આઠમના દિવસે મહાલક્ષ્મી વ્રત કહીશું વ્રતની વિધિ કહીશું જો વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે મહાલક્ષ્મી વ્રત આ વ્રત ભાદરવા શુદ્ધ આઠમના દિવસથી કરવામાં આવે છે તે સોળ દિવસ કરાય છે આ દિવસે સ્નાન કરી સોળ શેરનો દોરો લઈને પૂજામાં મૂકો મહાલક્ષ્મીની પૂજા કરવી પહેલે જ દિવસે દોરો જમણા હાથે બાંધો આખો દિવસ માતાજીનું ધ્યાન ધરો સોળ દિવસ એકટાણા કરવા સત્તર મે દિવસ દોરો પવિત્ર જળમાં પધરાવી દેવો માતાજીના નેવેધ્યમાં ગળી વસ્તુ બનાવી પારણા કરવા આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે તેમજ ધન ઘર સમૃદ્ધ બને તે કરે છે કથા પૂર્વે ભરત નામનો શક્તિશાળી રાજા થઈ ગયો એ દયાળુ તેમજ પ્રજા માટે કલ્યાણકારી હતો તેની પત્નીનું નામ પુષ્પાવતી હતું તે આમ તો ધાર્મિક હતી પણ એના માં ઈર્ષા ઘણી હતી

ત્યારે એક કન્યા બોલી અમારે અમારી મહાલક્ષીમા નું વ્રત છે તેથી અમે પૂજન કરીએ છીએ રાજાને મનમાં થયું કે મારે પણ આ કરવું જોઈએ જેથી ધન ધાન્યમાં વધારો થાય અને હું મારી પ્રજાની સેવા કરી શકું સારી રીતે સેવા કરી શકું આમ વિચારીને રાજાએ પોતાના હાથે દોરો બંધાવ્યો પછી રાજા મહેલમાં પાછા ફર્યા રાણીએ રાજાના હાથમાં દોરો જોયો એટલે એને એવું લાગ્યું કે રાજા કોઈ યુવતીના પ્રેમમાં પડ્યા છે આથી ધીર્ષ્યાવર વશ તેને દોરો તોડી નાખ્યો મહાલક્ષ્મી માના વ્રતનું અપમાન કરવાથી રાજાએ રાણીને જંગલમાં મોકલી દીધી રાજાએ સોળ દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું પછી તેનું ઉજવણું કર્યું પૂર્ણાહૂર્તિના દિવસે જમાડી આપ્યું આ રાજાના ભંડારમાં સંપત્તિનો વધારો થયો આ બાજુ રાણી બેહાલ દશામાં ભટકતી ભટકતી એક દિવસ વસિષ્ઠ ઋષિના આશ્રમે જઈ પહોંચી અને ઋષિને પોતાની આપ વીતી કહી સંભળાવી વશિષ્ઠે કહ્યું બેટી

ત્યાં આશ્રમમાં કામ કરતી પોતાની રાણી પુષ્પાવતીને જોઈ રાણી રાણીએ રાજાની માફી માંગી કહ્યું સ્વામી હું મહાલક્ષ્મીનું વ્રત કરું છું અને તેના પ્રભાવે તમે મને પાછા મળ્યા છો રાણીનું હૃદય પરિવર્તન થયેલું જોઈ રાજા વસિષ્ઠ મુનિ આજ્ઞા લઈ રાણીને પોતાની રાજ્યમાં લઈ આવ્યો રાજાએ ફરીથી રાણી સાથે રહીને મહાલક્ષ્મીનું વ્રત કર્યું આ વ્રત થી તે પૃથ્વી ઉપર ચક્રવર્તી રાજા બન્યો અને જગતના મહાન ઈશ્વર્યનો ઉપભોક્તા બન્યો મૃત્યુ પછી રાજા રાણી વૈકુંઠવાસ પામ્યા આવ્રત્ય શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો માતાજીની કૃપા વધે છે અને જીવનમાં આર્થિક વિડંબણા સતાવતી નથી હે મહાલક્ષ્મી માં તમે જેવા રાજા રાણીને ફળ્યા એવા તમારું વ્રત કરનાર કથા વાર્તા વાંચનાર અને સાંભળનારને ફળજો